તો hello guys, welcome my YouTube channel અને બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ભાટ ગાર્ડન અમારું શોર્ટ મૂવીનું શૂટિંગ કરવા માટે. અને જો આરું ગાર્ડન છે મસ્ત, અને જુઓ, અને આજનું શૂટિંગ ખતરનાક થવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. અને હા, તમે લોકો મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો બધા લોકો દોડીને આવો, જુઓ પ્રકાશભાઈ, ભરતભાઈ અને આ ધ્રુવ જુઓ અત્યારે. તો જુઓ મિત્રો, અત્યારે અમારા ધ્રુવભાઈ લેન્સ લગાવવામાં, રાજભાઈને જુઓ, એકદમ લાલ ઘૂમ જુઓ.
બંધ કરો આંખ. ખોલો.
ધીમે કરીને ખોલ. ભલે હજુ ટીકી ટીકી આ ઊંચી નીચે કર, ખાલી ટીકી ઊંચી નીચે કર. બસ ખોલ દે. હવે હજુ ટીકી આડી છે.
કઈ સાઈડ? ડાબી સાઈડ કે જમણી સાઈડમાં?
આ બાજુ છે.
આમ મારી બાજુ ફરાવો, ફરાવો. હા, બસ બંધ કરો. આખી ચારે ગોલ બાજુ આંખ ફરાઈ દો.
બસ ચાલ આમ કર. એટલે ક્યાં જઈ?
ઉપર.
ઉભા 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 ઉભા.
ચિંતા ના કરો.
નીચે કરો, નીચે કરો. આંખ ખોલો. ચડી ગઈ, બસ.
કમ્પ્લીટ ને?
હવે છે ને.
બે ઉપર બંધ રાખવા દો કરે તો એ એમ ના કરાય.
હવે હાલ હાલ.
હવે ખોલો આંખ. પાણી કાઢ લો હવે ખાલી ધીમે રહીને.
હા, એટલે આંખો તો બંધ રાખવું પડશે ને.
તાજો રાજા.
બરાબર
નહીં આવી, નહીં આવી.
લે, આ નીકળી ગયું. લે, ઉભો રે દોડાયા.
બસ બસ બસ.
બરોબર.
ખુલ્લી રાખજો એમ, અડધી જ ખુલ્લી રાખો, અડધી ખુલ્લી રાખો. આંખ ખોલો થોડી. નીચે જોવાય એટલું નીચે કરો.
ભાઈ હવે ઉપર કર. બસ થઈ ગયું.
હા, બસ આંખો બંધ કરતો નહીં.
હાલે.
બેઠી.
હા, બે.
હવે બેહી ગયું.
શું આવડે નહીં, પોપટું ભરાઈ જતું હતું, પૂછ્યું એમને દેખાતું નતું અંદરથી.
બરાબર આવે ને?
એક નંબર લાગે મારા ભાઈ, ખતરનાક લાગે.
પડશે ને એમાં આ બેજા છે જાજે બરાબર.
ચલો, આપણે દોડવા વાળો સીન આવી જાઓ.
દંડો કેમ મેલ્યો?
તો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે અત્યારે.
અમુક કાઢે દેતા પશુ જા.
સ્મશાને જાય, વોટર ચડાવે અને પછી આટલું કાપી લોહી ચડાવે.
હા, બાપરે બાપ.
જોઈ લે ને હાથે.
બતાવજો રોજ હાથ.
અમે તો
આની ઘડિયાળ જો ખાલી, કેટલી મસ્ત છે જો.
આ હાથે નહીં, આ હાથે છે બરાબર.
ઓ ભાઈ.
અરે અરે, છોડ ને, હું કરે પણ નહીં પણ હું જોઉં તારે એમ તો કે પણ.
હું લઈશ, હું જોઈ લઈશ. આ જોઈ.
હા, અલ્યા.
ક્યાં છે તું?
કાચિંડો.
કાચિંડો હે.
આ રહ્યું ને, અરે ના, બધા આ ચેકાસ છે ને, આ હું હમ?
બધા.
કશું નહીં, ક્યાં ચાકુ બતા, એક ચાકુ નહીં ને.
આ રહ્યો ચકો, જુઓ મિત્રો, આ રહ્યો ને.
હા, એટલે એવું બોલે તું ખબર ના પડી.
બોલ્યા વિફરેલો વાઘ ચો જો.
એ ડુંગળી જેવો.
હું વિફરેલો વાઘ?
અરે, યાર, ને ભાઈ યાર તું.
લગન કરેલો વાઘ.
લગન કર્યા પછી સિંહની હાલત શું થઈ?
સી, હા, સી.
થઈ ગયો.
તડકાને આંખોને શું
બે બે કેમેરા, કયા કેમેરામાં જોવાનું આપણે?
ચાલુ.
બિલ નહીં ભાઈ, અહીં ભરશું જાઓ અહીં.
એ કિશન, બે આ તો મારું શૂટિંગ કરી રહ્યો.
અરે ડાયલોગ સાઉન્ડ. કિશન લોકાની ગયા ને જા.
ચાલુ.
ત્યાં સુધી પહોંચી જ ગયો એમને. હું આજ સમયની રાહ જોતો તો કે તું ક્યારે અહીંયા આવે. મને હલકો કીધો તો જોયું કેટલો ભારે પડ્યો તને.
દેખાતું નથી? તારી આંખો શું ફૂટી ગઈ છે?
જાવે, પેલા આની પત્નીને બહાર લેતા આવો, પછી આની વાત.
હવે હિમાંશુ.
તમારી નજર મારા ઉપર હતી ભાઈ.
ચલે હવે.
અરે શું થયું? કેમ આમ ભાગતો ભાગતો આવ્યો? હા, મારે આ જોઈએ.
જોડાત, મારી માફી માંગ.
અને મારી સામે તારું નાક રગડ.
પાછું કર.
તો જ
વિનંતી કરું છું, મારી પત્નીને છોડી દો.
હા,
મારે આ જોઈએ. જોડાત, મારી માફી માંગ
અને મારી સામે તારું નાક રગડ,
તો જ મારા કલેજાને ઠંડક મળશે
અને પછી જ તારી પત્નીને છોડીશ.
જોડાત,
રગડ તારું નાક.
આ રીતનું હજુ એક વાર આમ થઈ જાય. અમે વિનંતી કરું છું, મારી પત્નીને છોડી દો.
આંખો બહાર
હા,
મારે આ જોઈએ. જોડાત,
મારી માફી માંગ
અને મારી સામે
તારું નાક રગડ,
તો જ મારા કલેજાને ઠંડક મળશે
અને પછી જ તારી પત્નીને છોડીશ. જોડાત, રગડ તારું નાક.
બસ, ચાલ આઈ જાય.
હાલ આવી જા.
અને મારી સામે તારું નાક રગડ તો જ મારા કલેજાને ઠંડક મળશે અને પછી જ તારી પત્નીને છોડીશ. જોડ હાથ રગડ તારું નાક.
પછી અમે નીચે બેહવા જાઉં.
નહીં, તમે આવું ના કરશો.
બેહું ને એટલે તરત બસ પછી કર.
હવે મને આ
તો બંધ જ કરી દે જા. બસ લે.
સાઈડ થી લેવું તું આ બાજુથી.
એ તો આવશે આવો બધા સીન અલગ અલગ.
બાલ ના દેખાતા આખા વચ્ચે.
એ રોહિત, અહીંથી નાકનો સીન લે આમ. નજીક કોણ ઝૂમ કરી દેખાય ને?
ચાલુ થઈ ગયા.
ના મજા આવે ને સાઈડમાં જતા રહે.
ગાઈસ, તડકાના બધા ખૂબ તપી રહ્યા છે.
એ પછી તળેનું ગીત
તડકો બહુ ખતરનાક છે. શૂટિંગમાં શૂટિંગ બહુ અઘરું છે.
ના, મારો ડાયલોગ રાખજે.
હા, તું ચાલુ રાખ ને એટલે સેટિંગ જ છે.
મારા શું કે સાદામાં?
પાડ દેવાની છે એટલે ભરતભાઈ ચલો.
હાલે મારો ડાયલોગ છે. કેટલી સેકન્ડમાં આવો જોઈએ? લઈ લે પ્રદીપ ના આવે.
લે, સેટિંગ જ કરીને આલ્યું તને વગાડવાનું હો ડાયરેક્ટ.
કેટલી સેકન્ડમાં ખાલી મને કહી દે ને. બે એક બે સેકન્ડ.
બીકાય છે શું કામ? જા.
અલ્યા મારા ભાઈ, મારો ડાયલોગ રાખ ને ખાલી.
આ શું કાઢી લેશે આપણું?
હાલત ટાઈટ હ. આ બધા પાર લેગ મારીને આયા.
મારી વાઈફ પ્રેગ્નેન્ટ.
ચલ. એ નિધિનો વચ્ચે સીન આવો જોઈએ, આમથી રાખ.
હમ.
આમ મારું ને આમ મારું એટલે આમ થઈ ગયો છે, પછી સીધો જ આમ, બરોબર ને?
હમ.
હા.
તો ઉલડી જાય છે.
આમ કરીને આમ એટલે સીધો જ નમી જ જજે, આમ પડવાનું નહીં. પછી અહીંથી કટ કરીને સીન બરોબર આમ એક આમ આમ કરીને આમ મારું થા, એટલે આખો આ બાજુ નમ આમ આમ.
હા, લે તું નમી જાય ભાઈ.
આખો આમ જે હજુ કહી દઉં છું તને, થા, માર્યા પછી થા, આમ આખો નમી જજે, બરોબર ને?
હા હા
ચાલ.
ના ના, ઉપાડી ફેંકી દે, પાછળ મજબૂત થઈ નાખશે.
નહીં ફેંકો, આની જોડે રાખવાનું. પાછળ ફેંકી નહીં થોડી કઈ કૂદશે.
નહીં, આવો આમ ઉપાડી શું ગાયબ.
શું રમકડું સમજી બેઠો હતી. હાલે
કરી દેવો.
મારા હારા આઠ આઠ નવ નવ રોટલા ખાઈ જાય એવા માણસ. હારાઓને શું અસર થાય? હાલે. બોલ, એના ઉપર હાથ નાખો એટલે ડાયરેક્ટ ઊભો કરી દે બોલ્યો. દંડો મારો એટલે માથું અધર કરી નાખ્યો.
ચાલુ.
રાત તો કે આજ બહુ ખરાબ માર પડી રહ્યો. જોડ હાથ રગડ, માથું માથું નાક કેવું ગરમ થશે.
માથું રગડવાવ દે એનું.
હા.
બાજુમાં જ રગડવાય માથું. ચલે.
ચલો.
ચાલુ.
તમે લોકોએ એના ઉપર હાથ નાખ્યો.
નહીં, છોડી દે મને, માફ કરી દે, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
હા, મારે પણ હાથ જોઈએ. જોડ બે હાથ, રગડ મને અને તારું નાક રગડ જમીન ઉપર. રગડ. આઈ ગયા અને તારું નાક રગડ જમીન ઉપર રગડ, પછી નીચે બેસજો.
ચલો ચલો, થાકેલા માણસો બધા આગળ આવો, બહાર નીકળો. આ પદ્યો બહુ થાકી ગયો.
સાઉન્ડ લઈ લે ને ખાલી ઘડી. હા, પડેલો રે ને, ઊભો થઈને પછી ઊભો કરીશ તને આવો. પછી માફી માંગવાની, હાલ. લે લે, જલ્દી ચાલ.
ભાગી કે મારો
નહીં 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 નહીં, જમીન ઉપર રગડ. પાછું પાછું.
કાયદેસર ધ્રુવ, કેવી મજા આવી આજ?
મજા તો બહુ સારી આવી. આ માથું ગરમ થઈ ગયું, એના માટે અમે પાઘડી પહેરી છે.
જીવથી પણ વાલી છે મારી બાઈકો, અને તમે લોકોએ એના ઉપર હાથ નાખ્યો. નહીં, છોડી દે મને, માફ કરી દે, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હા, મારે પણ હાથ જોઈએ. જોડ બે હાથ, રગડ મને અને તારું નાક રગડ જમીન ઉપર રગડ. બસે, લેવા દે હવે. આજે તો તને માફ કરું છું. હવે આ આટલાનો ડાયલોગ મારી રીતે નાખી દઈશ. હે?
એચપી ઓફિસરના માલિકને તડકો લાગી રહ્યો છે, હે ને હિમાંશુભાઈ?
ખતરનાક ગરમી લાગે કે હું ઘરમાં એસી વગર રહેતો નહીં, એટલે અહીંયા તડકાનું શૂટિંગ કરવું બહુ કાઠું કામ છે.
જોઈ લો ગાઈસ, બધા તડકાની મહેનત કરી રહ્યા છે. તડકો બહુ ખતરનાક છે તો બી બધા કરી રહ્યા છે. એમને એમ નહીં બનતું શોર્ટ મૂવી, બરાબર?
બંકો બંકો છે.
હા, અને અડદનો પાપડ કોણ છે?
પ્રદીપ.
શું છે?
અડદનો અડધો ફાડ્યો.
અડદનો અડધો પાડી.
ખાલી આમ કામ કરતો કરતો અચાનક આ ભરત દોડ્યો તો નજર કરજે. ચાલુ દોડ્યો. પછી આ જેમ કે આ તું દોડ્યો, હા બસ, એને નજર પડી અહીંથી સીન.
ડોલી ચાયવાલા, ડોલી ચાયવાલા.
હવે શું થયું? તમારી વાઈફને રાજ નામના ગુંડાએ કિડનેપ કરી છે અને થોડી વાર પહેલા એના માણસો અહીંયા એ જ વાતો કરતા હતા.
આ સિટી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતોની આ બ્રાન્ડ અલગ છે.
સેટિંગ.
ઓડા મજા ટાંકીને.
ચલો પછી કહું. અરે રે, આટલી વારમાં આ લોકો ક્યાં જતા રહ્યા?
અરે ભરતભાઈ, કહેશો હવે શું થયું?
તમારી વાઈફને રાજ નામના ગુંડાએ કિડનેપ કરી છે અને થોડી વાર પહેલા એના માણસો અહીંયા એ જ વાતો કરતા હતા. શું? તો ક્યાં ગયા એ લોકો? ખબર નહીં, હું તમને બોલાવવા આવ્યો એટલી વારમાં છટકી ગયા.
એ ભાઈ, થોડી વાર પહેલા જે અહીંયા માણસો હતા એ ક્યાં ગયા?
એટલે તમે પેલા રાજના માણસોની વાત કરો છો?
હા હા, એમની જ વાત કરું છું.
સોરી, એમની માહિતી હું તો શું, આ ગામમાં તમને કોઈ નહીં આપે.
અબે કેને ચૂપચાપ, નહીં તો તને જ મારી મારીને ભૂત બનાવી દઈશ.
અરે પ્રકાશ સર, આ શું કરી રહ્યા છો? એક મિનિટ સાઈડમાં આવો. જો હવે મેડમને ગોતવાનો એક જ રસ્તો છે, એ લોકો અવારનવાર અહીંયા આવતા જ હશે. હવે આપણે ડેલી અહીંયા આવીને એમનું ધ્યાન રાખીશું અને જેવા જે દેખાઈ જાય તો પત્તો લગાવી દઈશું કે મેડમ ક્યાં છે. આટલા દિવસ રાહ જોઈ છે તો એક બે દિવસ બીજા. ચલો અત્યારે શાંતિથી ઘરે જઈએ.
ચાલુ.
એ રાજ, આ આંખોમાં શું થયું મારા ભાઈ? નેસ નાખ્યા? હા, અલા મને તો લાગે કે તું પીને આવે એવું લાગ્યું યાર.
થોડાક બેવડા છે.
રાખે લાલ લાલ ગમ.
લાલ છે તો ના સમજો, નશો કર્યો છે.
કિશનની યાદમાં ઉજાગરો.